મોરબીના ભડિયાદ ગામે આર્થિક અને સામાજિક વર્ગના લોકોને માટે 2010માં સરકાર દ્વારા 100 ચોરસ વારના પ્લોટ મંજૂર કરાયા હતા, જે આજ દિન સુધી લાભાર્થીઓને ન મળતા લાભાર્થીઓ સાથે સામાજિક કાર્યકર દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સામાજિક કાર્યકર અનિલ અંબાલિયાએ 8 એપ્રિલના રોજ 34 લાભાર્થીઓ સાથે સેવા સદન કચેરી ખાતે વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી.
સમય તો 14 વર્ષ જેવું થઈ ગયું, 14-15 વર્ષ થયા, પણ કોઈ માપી દેતું નથી.
તમે કંઈક ચીમકી આપી છે અહીંયા?
ચીમકી તો હવે નથી ધ્યાન દેતા, તો પછી અમારે કંઈ કરવું પડે ને મફત એમાં રહી હિસાબ બરાબર સિમેન્ટિયા પતરા નાખીને આજ કરતા 21 વર્ષ થયા, પણ હજી અમારો કોઈ જવાબ નિર્ણય કોઈ સાંભળતું નથી.
અમારા 2010માં 100 ચોરસ વારના પ્લોટ મંજૂર થયા હતા 34, તે પૈકીનો હું લાભાર્થી છું. અમારે સર્વે નંબર 115 પૈકી એકમાં બધાના મંજૂર થયેલા હતા. હુકમ કરી દીધેલ છે, પણ ત્યાં સ્થાનિક લોકોએ દબાણ કરેલ છે કે કંઈ પણ છે. અમે અવારનવાર 2010થી 2020 સુધી તો અમે ખાલી કાગળિયાથી જ બધી કાર્યવાહી કરેલ કે કદાચ થઈ જશે થઈ જશે, પણ ત્યાં સુધી કંઈ થયું નહીં. પછી 2020થી અમે લોકો ઉપવાસ આંદોલન ઉપર બેઠા હતા, પણ તેમાં પણ સરકારી તંત્રે અમને ખાલી બસ ખાતરી આપી કે ભાઈ ચલો આટલા દિવસ પછી આટલે એમ એમ કહીને અમને પારણા કરાવ્યા. પારણા કરાવ્યા પછી પણ તે પછી અમને લોલીપોપ આપ્યા દર વખતે કે ભાઈ થઈ જશે થઈ જશે, અને કાયદાકીય કાગળિયાની જ બધી કાર્યવાહી કરાવેલ. અમારા ઉપવાસ આંદોલનના અનુસંધાને ડીડીઓ સાહેબે જ્યારે મોરબી જિલ્લાના જે તે ગામમાં આવી રીતે હુકમ થઈ ગયેલા હોય અને જે સોંપેલા ન હોય તેની એક યાદી મંગાવેલી. એ યાદીમાં જે જે ગામના બાકી હતા એ બધાને મળી ગયેલ છે, પણ અમને જાણી જોઈને આ લોકો આપતા નથી એવું અમને દેખાય છે.
2020થી 2021 એક મહિના 31 દિવસ હું બેઠેલો હતો ડીડીઓ સાહેબની કચેરી સામે, અને ત્યારે સાહેબ લોકોએ અમને ખાતરી આપેલી કે ભાઈ અમે ચૂંટણી જે તે વખતે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી હતી, એ ચૂંટણીની આચારસંહિતા પતીએ અમે તમને પ્લોટ ફાળવી આપીશું, જેથી કરીને અમે પ્રતિક ઉપવાસ સમિતિ લીધેલા. અને અત્યારે ત્યાર પછી અમે ઘણી બધી રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી અમને પ્લોટ મળેલ નથી.
સામાજિક કાર્યકરે 34 લાભાર્થીઓ માટે 100 ચોરસ મીટરના પ્લોટની વારંવાર રજૂઆત કરેલી છે. આ બાબતે જે તે ગામમાં અમારે ગામતળ નીમ કરી અને જો જમીન ઉપલબ્ધ હોય તો તેઓને પ્લોટ ફાળવવાના રહે છે. તેઓની માગણી જૂની હશે. આ બાબતે જે તે સમયે સંબંધિત અધિકારીને તેઓને જો લાભ મળવા પાત્ર હોય તો લાભ આપવા માટેની સૂચના અગાઉના પણ કલેક્ટર દ્વારા આપેલી હતી. અને આના માટે જે અમને 15એક દિવસ પહેલાં અરજી આપી તો એમાં પણ યોગ્ય કાર્યવાહી કરવા માટે અત્રેથી સૂચના આપેલી છે. પરંતુ હાલ ચૂંટણીની આચારસંહિતા ચાલુ હોવાથી 6 જૂન સુધી તો આમાં કોઈ કાર્યવાહી કરવાનો પ્રશ્ન રહેતો નથી.